ચાલો, વિવો કંપનીનો Y29 mobile દઈ દેવાનો છે ફ્રીમાં. એટલું જ નહીં, જોઈ લો, ચાર 32 ઇંચના એન્ડ્રોઈડ સ્માર્ટ ટીવી દઈ દેવાના છે ફ્રીમાં.
मैं नहीं मानता।
તમારે ખાલી એટલું જ કરવાનું છે, Aj Mobile વઢવાણમાંથી 25 તારીખ સુધીમાં કોઈ પણ સ્માર્ટફોનની ખરીદી કરશો એટલે તમને એક કૂપન દેવામાં આવશે. જોઈ લો, આ છે કૂપન. તમને શાંતિથી બધું સમજાઈ દઈએ. ટીવીને મૂકી દઈએ સાઈડમાં. ચાલો, આવી જાય મૂળ મુદ્દાની વાત ઉપર. કોઈ પણ સ્માર્ટફોનની ખરીદી કરશો એટલે Aj Mobile માંથી તમને કૂપન આપવામાં આવશે. તમારા હાથે જ આ બોક્સમાં તમારે કૂપન નાખવાનું છે. 25 તારીખે આનો ડ્રો થવાનો છે. તેમાંથી 5 લકી વિજેતાને, સૌ પ્રથમ જે લકી વિનર હશે તેને આ વિવો Y29 mobile દઈ દેવાનો છે એકદમ ફ્રીમાં. બીજા જે 4 લકી વિનર છે એને આ સ્માર્ટ ટીવી દઈ દેવાનું છે ફ્રીમાં. ઉભારો ઉભારો, એટલું જ નહીં, કાંઈ ગઈ પાવર બેંક આય રે.
पैसा ही पैसा होगा।
ઓહો, બીજા જે લોકો બાકી રહી જાય એને 12 મહિનાની વોરંટી વાળી પાવર બેંક દઈ દેવાની છે એકદમ ફ્રીમાં. એટલે આ હજી ઉપર અહીંયા પૂરું નથી કરવું.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
હજી અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો પ્રભુ, અહીંયા આવો. હવે આ તમે બધી ગિફ્ટ આપો એટલે મોબાઈલના ભાવ વધારી નથી નાખ્યા ને?
ના ના, દરેક કસ્ટમરને કહેવાનું કે ભાવ ત્રણ જગ્યાએ પૂછીને આવજો. લોન કરાવશો તો પણ ડિસ્કાઉન્ટ મળશે, કેશ લેશો તો પણ ડિસ્કાઉન્ટ મળશે ને ક્રેડિટ કાર્ડ પર મોબાઈલ લેવો હોય તો પણ ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. આટલું જ નહીં, આ સિવાયની ગિફ્ટો પણ મોબાઈલ રહેશે તેની જોડે આપણે ત્યાં મળી રહેશે.
અચ્છા, એટલે આ બધી ગિફ્ટો આપે છે એટલે ઘણા લોકોને એવું હોય કે મોબાઈલના ભાવ વધારે દેવા પડશે, ઓફર નહીં મળે, ડિસ્કાઉન્ટ નહીં મળે. ઈ બધું તો છે જ તે, પરંતુ દિવાળી આવે છે એટલે Aj Mobile Wadhwan વાળાએ નક્કી કર્યું છે કે તેમના કસ્ટમર્સને છે ને દિવાળીમાં કઈ બાકી નથી રહેવા દેવાનું. આ સિવાય લકી ડ્રો સિવાય પણ 7 મોટી ગિફ્ટ રાખેલ છે, ઈ તો પાછી ફ્રીમાં દેવાની જ છે. ઈ ઉપરાંત લકી ડ્રોમાં તમને ઘણું બધું મળી રહેવાનું છે. તો આ ઓફર માત્ર દિવાળી એટલે કે 25 તારીખ સુધીના જ છે ને? અને આનો ડ્રો તમારા પેજ ઉપર આવશે?
આ અમારા પેજ ઉપર આવશે, Aj Mobile ઉપર, અને બપોરના ટાઈમે લાઈવ આવશે.
લાઈવ એમના પેજ ઉપર આવશે ને ઓફરનો લાભ લેવો હોય તો આપણું પેજ અને Aj Mobile ના પેજને ફોલો કરીને આ વિડીયો અહીંયા દેખાડશો એટલે તમને ઓફરનો લાભ મળી રહેશે. અને તમને ટ્રાફિક દેખાડો, લાવો મોબાઈલ લાવો. આ જોઈ લો ટ્રાફિક, ફૂલ ટ્રાફિક છે ભાઈ. જબરદસ્ત ઓફર છે દિવાળીની. ચાલો, દિવાળી ધમાકા ઓફર લઈને આવી ગયા છે Aj Mobile વાળા. 300 રૂપિયા અથવા તો 300 રૂપિયા ઉપરની ખરીદી કરો અથવા તો કોઈ પણ મોબાઈલ રિપેરિંગ કરાવવા આવો એટલે તમને કૂપન દેવામાં આવશે, જેમાં તમને 32 ઇંચનું એલઈડી સ્માર્ટ ટીવી જીતવાનો મોકો મળી શકે છે. પરંતુ આ ઓફર માત્ર દેવ દિવાળી સુધી જ છે. તમે અહીંયા 300 રૂપિયાની ખરીદી કરશો અથવા તો મોબાઈલ રિપેરિંગ કરાવવા આવશો એટલે કૂપન દેવામાં આવશે, જેનો લકી ડ્રો દેવ દિવાળીના દિવસે થવાનો છે.
આ સિવાય પણ કોઈ પણ કંપનીના તમારે જો મોબાઈલ રિપેરિંગ કરાવવો હોય તો કેટલી મિનિટમાં કરી દેવાના?
માત્ર 30 મિનિટમાં કોઈ પણ મોબાઈલનું રિપેરિંગ કામ આપણે કરી નાખશું અને હાજર સ્ટોકમાં મોબાઈલ, બેટરી, કોમ્બો બધું આપણી જોડે હાજર સ્ટોકમાં જ મળી શકે છે.
બરોબર છે. કરતો
રિટેલ કરી છે, હોલસેલ કામ એ કરી છે. આપણે હોલસેલમાં જ ગમે બેટરી લૂઝ જોતી હોય કે કોમ્બો લૂઝ જોતો હોય તો પણ આપણી જોડેથી મળી રહેવાનું છે.
બરાબર. આ ખાલી અત્યારે છેલ્લા કલાકના મોબાઈલ છે, આટલા તો ખાલી કોમ્બો ના આવ્યા છે. આ સિવાય અત્યારે દિવાળી સ્પેશિયલમાં તમે કોઈ પણ સ્માર્ટફોનની ખરીદી કરશો એટલે વિવો Y29 તેમજ 4 32 ઇંચના એલઈડી જીતવાનો તમને મોકો મળી શકે છે. એટલું જ નહીં, દરેક સ્માર્ટફોન તમને સરળ હપ્તેથી મળી રહેશે અને દરેક સ્માર્ટફોનની ખરીદી પર તમને 7 ગિફ્ટ મળી રહેવાની છે. તો પછી પહોંચી જજો ખરીદી કરવા માટે Aj Mobile માં. બૂમ પડાઈ દીધી, બૂમ પડાઈ દીધી, બૂમ પડાઈ દીધી. કાયદેસરની આ દિવાળીએ Aj Mobile Wadhwan વાળાએ બૂમ પડાઈ દીધી છે. ચાલો, હજી તો દિવાળીની ધમાકેદાર ઓફર તો બાકી છે, બાકી છે, બાકી છે. 3000ની એમઆરપી ની ટ્રોલી બેગ અને 999 ની એમઆરપી ની ઇસ્ત્રી, તે પણ વર્ષની વોરંટી સાથે દઈ દેવાની છે એકદમ ફ્રીમાં. ખાલી 25,000 ના મોબાઈલ ની ખરીદી કરશો, 2 દિવસ આ ઓફર છે, પહોંચી જાવ Aj Mobile માં. અરે એટલું જ નહીં, આ દિવાળીમાં તમે કોઈ પણ સ્માર્ટફોન ની Aj Mobile માં ખરીદી કરશો એટલે મનગમતી બે મોટી ગિફ્ટ દઈ દેવાની છે એકદમ ફ્રીમાં. એટલું જ નહીં, પાવર બેંક પણ તમને એકદમ ફ્રીમાં મળી રહેવાની છે. તો જોજો મારા વાલીડાઓ, મોડું ન થઈ જાય અને પૈસા ન હોય તો ચિંતા ન કરતા, ઝીરો ડાઉન પેમેન્ટ ઉપર તમને મોબાઈલ મળી રહેશે અને આ ટ્રોલી બેગની ઓફર પેલા 5 કસ્ટમર્સ પૂરતી જ છે. અને આ સિવાય પણ ઘણી બધી ઓફર્સ છે. રૂબરૂ વિઝિટ કરો આપણું પેજ અને તેમના પેજને ફોલો કરેલું હશે એટલે તમને ઘણા બધા ઇનામો પણ મળી રહેવાના છે. વાત કરી દઈએ એડ્રેસની તો વઢવાણ ધોળીપોળ ગેટની અંદર જમણા હાથ ઉપર સેકન્ડ દુકાન તમને મળી રહેશે, Aj Mobile. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.